સમાચારની શરૂઆત સૌથી મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ગુજરાત યુનિવર્સિટીના હોસ્ટેલમાં આજે મારામારીનો બનાવ સામે આવ્યો હતો, તેને લઈને હવે આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. Gujarat University હોસ્ટેલમાં ઘર્ષણ મુદ્દે આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે, જ્યાં ગઈકાલે મોડી રાત્રે હોસ્ટેલમાં મારામારીનો વિડીયો સામે આવ્યો હતો. વિદેશી વિદ્યાર્થીઓ છે તેઓ નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યારબાદ તેમને કહેવામાં આવ્યું કે તેઓ ખુલ્લામાં નમાઝ અદા ન કરે અને ત્યારબાદ મારામારી થઈ હતી. સૌથી પહેલા જે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને ઉઝબેકિસ્તાનના જે વિદ્યાર્થીઓ છે તેઓ નમાઝ પઢી રહ્યા હતા અને ત્યારબાદ મામલો બિચક્યો હતો. સૌથી પહેલા જે રિએક્શન સામે આવ્યું હતું અને ત્યારબાદ મામલો બિચક્યો હતો. ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા પણ ગંભીરતાથી આ મામલાની નોંધ કરવામાં આવી છે. વિદેશ મંત્રાલય પણ આમાં એક્ટિવ થયું છે. તો આ જ મુદ્દે વધુ અપડેટ મેળવીશું આઉટપુટ હેડ જીગર પાસેથી. જીગર અમારી સાથે ફોન લાઈન પર છે. જીગર, ગઈકાલે Gujarat University હોસ્ટેલમાં જે ઘર્ષણનો મુદ્દો સામે આવ્યો, NewsCapital સતત તેની અપડેટ દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે. અત્યારે હાલ એમાં શું નવા ખુલાસાઓ થઈ રહ્યા છે?
બિલકુલ વૈભવી, Gujarat University હોસ્ટેલના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ ઘર્ષણ મામલે હવે યુનિવર્સિટી તંત્ર છે એ હરકતમાં આવ્યું છે. યુનિવર્સિટીના એસ્ટેટ એન્જિનિયર શૈલેષ ગોસ્વામીની હકાલપટ્ટી કરવામાં આવી છે. એટલે એક મોટી કાર્યવાહી અને તેમાં શૈલેષ જે ગોસ્વામી છે તેમને પદ પરથી હકાલપટ્ટી કરવામાં આવી છે. આ તરફ ફોરેન સ્ટુડન્ટ એડવાઇઝરીની પણ રચના કરવામાં આવી છે. હોસ્ટેલના તમામ બ્લોકમાં સુરક્ષા માટે એજન્સીને એક્સ આર્મી મેન ગોઠવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે એક પ્રેસ not university દ્વારા જાહેર કરવામાં આવી અને તેમાં કહેવામાં આવ્યું છે કે Gujarat University દ્વારા હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વધુ સુવિધા તથા સિક્યુરિટી મળી રહે માટે G9 block તથા ગુજરાત યુનિવર્સિટીના એનઆરઆઈ વિદ્યાર્થીઓ માટે એનઆરઆઈ હોસ્ટેલની ફાળવણી જે 3 દિવસમાં કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીના સ્ટડી એબ્રોડ પ્રોગ્રામ એટલે કે એસએપીના ઇન્ચાર્જ કોઓર્ડિનેટરની બદલી કરવામાં નવા કોઓર્ડિનેટરની નિમણૂક કરવામાં આવશે. આ ઉપરાંત નીલમ જે પંચાલ તથા આસિસ્ટન્ટ તરીકેનો ચાર્જ શ્રી પાર્થ પંચાલને આપવામાં આવ્યો છે. એટલે કે એક મોટી કાર્યવાહી, કારણ કે કાલની ઘટના જે થઈ અને ત્યારબાદ જે છાંટા Gujarat University પર ઉડ્યા, કારણ કે એક મોટી શરમજનક ઘટના હતી, કારણ કે તમામ દ્રષ્ટિએ જોવા જઈએ, સુરક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ અને આ પ્રકારની ઘટના જ્યારે ઘટતી હોય અને કેન્દ્ર સરકારનું એમઈએ ડિપાર્ટમેન્ટ ખુદ તેની નોંધ લેતો હોય ત્યારે સ્વાભાવિક છે કે કાર્યવાહીના આદેશ આપવામાં આવે. અને એ પણ મહત્વપૂર્ણ બાબત છે કે જે જે લોકો જવાબદાર હતા તેમની સામે હવે એક્શન લેવામાં આવશે. સિક્યુરિટી એજન્સીની હોસ્ટેલના તમામ બ્લોકમાં સલામતીની વ્યવસ્થા ચુસ્ત બનાવવા પણ એક્સ આર્મી મેનની સઘન સિક્યુરિટી રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત ગુજરાત યુનિવર્સિટીની એસ્ટેટ વિભાગનો કો એસ્ટેટ એન્જિનિયર તરીકેનો ચાર્જ શ્રી ગજેન્દ્ર આર પટેલને આપવામાં આવ્યો છે. એટલે કે અહીં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે, પણ જે ઘટના ઘટી ત્યારબાદ એક્શન લેવામાં આવ્યા છે, એટલે એક મોટી કાર્યવાહી.
બિલકુલ, આભાર જીગર તમામ અપડેટ્સ માટે. તો આઉટપુટ હેડ.